સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે છે એવી બે ભરતીઓ વિશે વાત કરવાના છીએ, જે બે ભરતીઓનો ટોટલ જગ્યાઓની વાત કરીએ તો બંને ભરતીઓનો ટોટલ જગ્યાનો જે સરવાળો છે તેમાં સોળ હજાર પ્લસ જેવી જગ્યાઓ છે આમાં જોવા મળે છે. મિત્રો છે બાર પાસ અને સ્નાતકની લાયકાત ઉપર છે આ બે ભરતીઓ રહેલી છે અને આ બંને ભરતીઓ છે મિત્રો સરકારી ભરતી છે. તમારે છે આમાં ફોર્મ ભરવું હોય તો અવશ્ય આમાં ભરી દેજો. હાલ આના ફોર્મ છે તે ભરાઈ રહ્યા છે. તો આ વિડીયોમાં મિત્રો છે આ બંને ભરતીઓ વિશે માહિતી મેળવવાના છે. આના ફોર્મ છે તમે કઈ વેબસાઇટમાંથી ભરી શકશો અને કઈ તારીખ સુધી ભરી શકશો તે તમામ માહિતી આપણે છે આ વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલી ભરતી મિત્રો અહીં તમે જોઈ શકો છો, દિલ્હી પોલીસમાં છે જે ભરતીની જે જાહેરાત બહાર પડી છે તે છે, જેમાં આપણે પોસ્ટની વાત કરીએ તો પોસ્ટ છે મિત્રો કોન્સ્ટેબલમાં તેની પોસ્ટ ઉપર આ ભરતી છે, જેમાં મહિલા અને પુરુષ બંને ઉમેદવારો માટે છે આ ભરતી રહેલી છે. જગ્યાની વાત કરીએ તો આ દિલ્હી પોલીસમાં જે ભરતી આવી છે તેમાં છે સાત હજાર પાંચસો ને પાંસઠ જેટલી જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. લાયકાત વાત કરીએ તો ધોરણ બાર પાસ છે આમાં લાયકાત માગવામાં આવેલી છે અને સાથે સાથે એલ એમ બી લાયસન્સ એટલે કે હેવી જે મોટર વ્હીકલનું લાયસન્સ છે તે પણ છે આ ભરતીમાં માગવામાં આવેલું છે. વયમર્યાદાની વાત કરીએ તો ધોર જે અઢાર વર્ષથી લઈને પચીસ વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો છે આમાં એપ્લાય કરી શકે છે. આ ઉપરાંત વયમર્યાદામાં મિત્રો છે અનામતનો લાભ છે તે મળવાપાત્ર થાય છે. જેમ અન્ય જે છે સરકારી ભરતીઓમાં છે પાંચ વર્ષ, દસ વર્ષ કે પંદર વર્ષની જે વયમર્યાદામાં છૂટછાટ છે જોવા મળતી હોય છે, તે મુજબ આ ભરતીમાં પણ તમને છે અનામતનો લાભ છે વયમર્યાદામાં જોવા મળવાનો છે. પગાર ધોરણની વાત કરીએ તો એકવીસ હજાર અને સાતસો જેવું છે શરૂઆતી પગાર ધોરણ છે તમને આપવામાં આવશે અને સાથે સાથે તમને છે અન્ય જે ભથ્થાઓ છે તે મળવાપાત્ર રહેલા છે. છેલ્લી તારીખની વાત કરીએ તો ભરતીમાં તમારે ફોર્મ ભરવું હોય તો છેલ્લી તારીખ છે એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ, ત્યાં સુધી છે તમારે ઓનલાઈન ફોર્મ છે ભરવાનું રહેશે. તો આ હતી દિલ્હી પોલીસની જે છે કોન્સ્ટેબલ માટેની ભરતી, તેના વિશેની માહિતી. ત્યારબાદ આપણે બીજી ભરતી વિશે વાત કરીએ તો બીજી ભરતી મિત્રો આવી છે તે છે રેલવે વિભાગમાં મિત્રો ભરતી આવી છે. રેલવે વિભાગમાં આરઆરબી એનટીપીસીની જે તાજેતરમાં જ છે, જે છે ગ્રેજ્યુએશન અને અંડર ગ્રેજ્યુએશન માટે જે ભરતી બહાર પડી છે તે રહેલી છે. મિત્રો, આની પોસ્ટની વાત કરીએ તો પેલું છે અંડર ગ્રેજ્યુએશન માટેની પોસ્ટ માટે અને ગ્રેજ્યુએશન પોસ્ટ માટેની આ ભરતી રહેલી છે. જગ્યાની વાત કરીએ તો આમાં આઠ હજાર આઠસો ને પચાસ જેટલી જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. મિત્રો, આમાં બે અલગ અલગ પોસ્ટ છે તો આમાં અલગ અલગ લાયકાત પણ રહેલી છે. અંડર ગ્રેજ્યુએશન હોય તો તેમાં ધોરણ બાર પાસ માટે આ ભરતી છે અને ગ્રેજ્યુએશન માટે જે છે ગ્રેજ્યુએશન કરેલ ઉમેદવારો માટે આ ભરતી રહેલી છે. વયમર્યાદાની વાત કરીએ તો આ ભરતીમાં વયમર્યાદા અઢાર વર્ષથી લઈને તેત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો એપ્લાય કરી શકે છે. આ ઉપરાંત સરકારી ભરતીના જે નિયમો મુજબ જે વયમર્યાદામાં જે છૂટછાટ મળવા પાત્ર થતી હોય છે તે અનામત વર્ગના કેટેગરીના ઉમેદવારોને છે. આ ભરતીમાં પણ છે વયમર્યાદામાં છૂટછાટ જોવા મળવાની છે. અરજી ફીની આપણે વાત કરીએ તો આ ભરતી માટે જે અરજી ફી છે જે બિન અનામત કેટેગરી માટે પાંચસો રૂપિયા છે અરજી ફી ભરવાની રહેશે અને અનામત કેટેગરીના ઉમેદવારો માટે બસો ને પચાસ રૂપિયા જેવી છે અરજી ફી છે ભરવાની રહેશે. છેલ્લી તારીખની વાત કરીએ તો વીસ અને સત્યાવીસ બંને માટે અલગ અલગ છે. વીસ નવેમ્બર અને સત્યાવીસ નવેમ્બર બે હજાર પચીસ સુધી છે તમે છે આના ફોર્મ છે તે ઓનલાઈન ભરી શકશો. હવે મિત્રો, આપણે વાત કરીએ કે આ બંને ભરતીઓના ફોર્મ તમે કઈ વેબસાઇટમાંથી ભરી શકો તેના વિશે વાત કરી લઈએ તો દિલ્હી પોલીસની જે ભરતી મિત્રો જે બહાર પડી છે તે એસએસસી દ્વારા લેવામાં આવવાની છે. તો મિત્રો છે તેની ઓફિશિયલ વેબસાઇટ છે S S C dot G O V dot in. આ ઓફિશિયલ વેબસાઇટ છે, ત્યાંથી આ ભરતીના ફોર્મ છે તમે ભરી શકશો. બીજી ભરતી મિત્રો જે આપણે આરઆરબી એનટીપીસીની કીધી છે તેના જે ફોર્મ છે તમે W W W dot R R B C D G dot G O V dot in આ વેબસાઇટ ઉપરથી છે તમે આરઆરબી એનટીપીસી ગ્રેજ્યુએશન અને અંડર ગ્રેજ્યુએશન જે ભરતી છે તેના ફોર્મ ભરી શકશો. તો આ બંને ભરતીમાં મિત્રો છે સારી એવી જગ્યા છે અને બંને ભરતીઓનો કુલ સરવાળો કરીએ તો સોળ હજાર પ્લસ જગ્યા ઉપર છે આ ભરતી જે રહેલી છે. તો જલ્દીથી આ ભરતીમાં તમે છે ફોર્મ ભરી દેજો.